ફ્રેન્ડ, અમે આવી ગયા છે વૌઠાના મેળામાં. તો વરસાદ તો નથી પણ તાપ કાઢ્યો છે, જોઈ લો, અને ફૂલ માહોલ ગરમ થઈ ગયો છે. તો તમે બી આવવા માંગતા હોય તો જલ્દી જ આવી જાઓ અને મેળાની મોજ માણી શકો. જો પબ્લિક કેટલું આવે છે અને તમને બતાવીએ કે કેટલું બધું પબ્લિક છે, જોઈ લો. મેળામાં ફૂલ માહોલ બની ગયો છે. તો તમે બી આવવા માંગતા હોય તો જલ્દી આવી જાઓ. બસ બે દિવસ બાકી છે. ફૂલ માહોલ થઈ ગયો છે અને તાપ બી બહુ કાઢ્યો છે. જોઈ શકો છો તાપ કેટલો પડે છે. તો તરત પહોંચી જાઓ, અમે તો પહોંચી જ ગયા છીએ. તો જય માતાજી.